માં ચોર ટોળકી સક્રિય થઈ છે. આઠ તોલા સોનાના દાગીના અને પચાસ હજાર રોકડની ચોરીનો બનાવ સામે આવ્યો છે. ત્રંબામાં પોપ્યુલર હોસ્ટેલની બાજુમાં આવેલા વિસ્તારમાં રાત્રિના બે થી ત્રણ વાગ્યા વચ્ચેના સમયમાં હરેશભાઈ રણિયાણીના ઘરેથી ચોરીનો બનાવ બન્યો હતો. હરેશભાઈ અને તેમના પત્ની સૂતા હતા ત્યારે ચોર ટોળકીએ ચોરીને અંજામ આપ્યો હતો.
રાતે બે વાગે તો હું ઘરે આવ્યો, પછી સૂઈ ગયા. તો પછી અઢી ત્રણ વાગે મારા પપ્પાએ મને જગાડ્યો ત્રણ વાગે. તો તો મારા મમ્મીને એને કંઈક સુંઘાડી દીધું છે, કંઈક છાંટી દીધું છે, ખબર નહીં. તો તો અઢી વાગ્યા પછી ચોરનો પગ જવામાં ભટકાણો શેટીમાં, તો મારા મમ્મી હેપકી ગયા. પછી હેપકી ગયા ને તો બધાને ઉઠાડ્યા, રાડ નાખી દીધું. ચોર ભાગવા ગયો ને એમાં પતરામાં અવાજ આવ્યો, આજુબાજુવાળા બધાને ખબર પડી ગઈ. એટલે મને ઉઠાડ્યો એટલે ત્રણ વાગ્યા હતા. પછી તો બધાએ જોયું પણ આજુબાજુ કે મેળ્યો નહીં. કબાટનો બધો સામાન બહાર પડ્યો હતો, બે કબાટ ખોલ્યા હતા. એક કબાટમાંથી સાત આઠ આઠ નવ જેવું તોલા જેવું સોનું ગયું અને પચાસ હજાર રૂપિયા રોકડ રકમ ગઈ.